અને આ ચક્રવાત જે છે મજબૂત થઈ અને લગભગ દરિયામાં ઇમર્સ થશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ગુજરાતના વિસ્તારો પર અસના વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. તમે અહીંયા હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ આ વાવાઝોડું હાલ કચ્છના જખૌ બંદર આસપાસ ખાસ કરીને અસર દર્શાવી રહ્યો છે. જોકે આ વાવાઝોડાની અસર કયા કયા વિસ્તારોમાં થશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ ગુજરાત હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામી દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડાની અસર ગુજરાતના કયા વિસ્તારોમાં થશે અને કયા વિસ્તારોમાં ભારે વરસાદ વરસશે તેને લઈને પણ મહત્વની આગાહી કરી છે. સાથે જ આ વાવાઝોડાની અસર ગુજરાત પર થશે કે નહીં તેને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા અસના વાવાઝોડાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આશંકા દર્શાવવામાં આવી છે કે અસના વાવાઝોડું સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયા કિનારે લેન્ડફોલ કરી શકે છે. જોકે કચ્છના માંડવી તાલુકામાં વાવાઝોડાની સૌથી વધુ અસર જોવા મળશે. ભારે પવન સાથે અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો અસના વાવાઝોડા અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 48 વર્ષ બાદ ઓગસ્ટમાં આવું વાવાઝોડું આવે છે. આ એક ઐતિહાસિક ઘટના હશે. વાવાઝોડાની અસર મુંબઈ, મહારાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ પડશે. જોકે આ વાવાઝોડાનો ઘેરાવ 500 કિલોમીટરનો હશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. કચ્છ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પણ પડશે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે કચ્છના ભાગમાંથી ડિપ્રેશન બનશે અને તે સાયક્લોનમાં પરિવર્તિત થઈ જશે. અરબી સમુદ્રમાં આ સાયક્લોન સમાવાથી ગુજરાતના ઘણા ભાગોમાં ભારે પવન સાથે વરસાદ પણ પડી શકે છે. જોકે દરિયા કિનારે ભારે પવન પણ ફૂંકાશે. દરિયા કિનારે અંદરના ભાગોમાં 70થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા પણ આ વાવાઝોડાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અસના વાવાઝોડું નબળું પડી જશે અને ગુજરાત પર ગંભીર અસર થશે નહીં. પરેશ ગોસ્વામી અનુસાર ગુજરાતના લોકોએ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ વાવાઝોડું 6થી 10 કલાકમાં નબળું પડીને વિખેરાઈ જશે.
અને પશ્ચિમ દિશા તરફ આગળ વધી જશે તેવું તેમણે જણાવ્યું છે. જોકે હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે તેનો ટ્રેક પણ તમે જોઈ શકો છો. જોકે હાલ આ વાવાઝોડું ખાસ કરીને કચ્છના જખૌ બંદર આસપાસ તેની અસર વર્તાઈ રહી છે. જોકે આ વાવાઝોડું આગળ વધીને કચ્છ તરફથી થઈને પાકિસ્તાન તરફ અને ત્યારબાદ ઓમાન તરફ ફંટાઈ જાય તેવી ભારતીય હવામાન વિભાગ દ્વારા નકશા દ્વારા શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જે અહીંયા તમે હવામાન મોડલમાં પણ જોઈ શકો છો. જોકે આજે સાંજ સુધીમાં આ વાવાઝોડામાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદરના કેટલાક વિસ્તારો, મોરબી તેમજ કચ્છના કેટલાક ભાગોમાં વધુ અસર જોવા મળશે, જેમાં કોઈક સ્થળે ભારે પવનો પણ ફૂંકાઈ શકે છે. તે સિવાય રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ પવનની અસર પણ જોવા મળી શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત હવામાન વિભાગ દ્વારા આવનારા 7 દિવસ દરમિયાન કેવો વરસાદ રહેશે તેને લઈને પણ મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. અહીંયા તમે હવામાન મોડલમાં જોઈ શકો છો તે મુજબ આવનારા 7 દિવસ દરમિયાન રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સાર્વત્રિક આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે જો વાત કરીએ તો આવનારા 24 કલાક દરમિયાન ખાસ કરીને કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મોરબી, રાજકોટ, જૂનાગઢ અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 31 તારીખની જો વાત કરીએ તો 31 તારીખે રાજ્યમાં વરસાદનું જોર સાવ ઘટી જશે. ખાસ કરીને નવસારી અને વલસાડના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે ત્યારબાદ એક બીજું લો પ્રેશર બંગાળની ખાડીમાંથી આવી રહ્યું છે, જેના કારણે તારીખ 2, 3, 4, 5 અને 6માં તેમજ 7 તારીખ સુધીમાં રાજ્યના જે દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના, જેમાં અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરના કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ 2 તારીખ બાદ સારો વરસાદ જોવા મળી શકે છે. અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો આજે ખાસ કરીને રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. જોકે કચ્છના કોઈક ભાગોમાં ભારે વરસાદ પણ વરસી જાય. તે સિવાય રાજ્યના તમામ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તે સિવાય અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે જોઈએ તો 2 તારીખ સુધી રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ હવે નહિવત છે. જોકે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ હાલ બંગાળની ખાડીમાંથી બીજું લો પ્રેશર ગુજરાત તરફ આવી રહ્યું છે. જોકે 3 તારીખ આસપાસ આ લો પ્રેશર ગુજરાત આજુબાજુ પહોંચી જશે, જેના કારણે તારીખ 3, 4, 5 અને 6માં મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તે સિવાય રાજ્યમાં વરસાદનું જોર ઓછું જોવા મળશે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.